મારે કેટલા ઘડી સુધી આમનામ રહેવાનું, રીબાવવાનું? અને એ જ વખતે દુર્વાસા ઋષિ કહે છે કે મરુધરાની માલપા અજમલજી મહારાજને ત્યાં ભગવાન કૃષ્ણ રામદેવ બનશે અને રામદેવ અને તમારા લગ્ન થાય, તમને હથેવાળે પરણવા માટે ઉમરકોટની માલપા આવશે અને માંડવાની માલપા તમારા માતા પિતા તમારો હાથ પકડી અને કૃષ્ણના હાથમાં દેશે, તે દિવસે તમારી કંચન જેવી કાયા થશે. જાઓ. ઘણી વખત શ્રાપ ઈ વરદાન બની જાય અને વરદાન ઈ શ્રાપ થઈ જાય છે. ભાઈ, માતાજીએ હા પાડી દીધી, ભલે તમારી આજ્ઞા શિરોમાન્ય. આ એક ભગવાનની લીલા હોય છે આ બધી. તો એ જ રૂક્ષ્મણી બીજા જન્મની માલ પર નેતલદેવ બન્યા છે. એક કથા એવી બતાવે, એક કથા એવી બતાવે, દેવી પુરાણની માલ પર વાત આવે છે કે ઉમરકોટના રાજા દલપતસિંહજી સોઢા, સોઢા એની અટક છે અને એને સંતાન નથી. એક દિવસ એના સદગુરુની પાસે જઈને કહે છે કે બાપજી, મારે સંતાન નથી, તો આપ કંઈ મને માર્ગ દેખાડો. તો એના ગુરુએ કહ્યું છે કે નવરાત્રિમાં નવદુર્ગાની ઉપાસના કર, માં હિંગળાજની પ્રાર્થના કર અને હિંગળાજની ઉપાસના કર્યા પછી માં હિંગળાજ તારા ઉપર પ્રસન્ન થાય તો તારા ઘરે સંતાનની પ્રાપ્તિ થાય. ગુરુના આદેશ પ્રમાણે દલપતસિંહ સોઢાએ માં હિંગળાજની ઉપાસના કરી છે. નવરાત્રિ, અત્યારે નવરાત્રિ ચાલે છે, ચાર પ્રકારની નવરાત્રિ છે. ચૈત્ર મહિનાની નવરાત્રિ, આસો મહિનાની નવરાત્રિ, કાર્તક મહિનાની નવરાત્રિ, ભાદરવા મહિનાની નવરાત્રિ. આ નોરતા ચાલે છે અત્યારે ચૈત્ર મહિનાના. અને એટલા માટે જ હું તમને કોઈને મળવાનું ના પાડી હતી, કારણ કે મારે આખો દિવસ સાંજે જઈને અગિયાર વાગે પછી એકટાણું કરું, આખો દિવસ કંઈ લઉં નહીં, એટલે કોઈને મળતો નહોતો. એટલે બધાને એમ થયું કે બાપુએ કેમ મળવાનું બંધ કરી દીધું, કેમ મળતા નથી. પણ થોડું મારું અનુષ્ઠાન હાલતું હોય, મારું કર્મ થોડું મળવાનું તો છે જ આપણે, પણ આવો સમય પાછો વયો જાય. આપણે તો બધા ભેગા જ છીએ, પણ આવો આવો યોગ જે હોય એ યોગ પાછો મળતો નથી. એટલે આપ ક્ષમા કરજો, કોઈ એવું ન રાખતા કે બાપુ અમને મળ્યા નહીં, આમ છે ને તેમ છે. નવરાત્રિનો બહુ મોટો મહિમા છે. આપણે ત્યાં પણ નવરાત્રિ ઉજવાય છે, પણ ખરેખર નવરાત્રિ કેમ ઉજવણી થાય એની કથા રામદેવ કથામાં બતાવે છે.
પહેલા દિવસે કુંવારિકાને નોતરીઓ આપવાનું, રાંદલમાની ગોવણી કરે એમ તિલક કરી એને બોલાવવાની, આપણા ઘરે લાવવાની. ઘરે લાવ્યા પછી એને બાજોઠ ઉપર કે પાટલા ઉપર બેહારી એના ચરણ પખાળવાના, સાંજના સમયે એને ભોજન કરાવવાનું, નખથી તે શિખા સુધી એને શણગાર કરવાનો, રાત્રિના બાર વાગ્યા સુધી એની સામે બેસવાનું. એના જે હલનચલન થાય, એનો જે એની જ્યાં જ્યાં નજર પડે, આપણા ઉપર ક્યાં એની નજર પડે છે, આપણા ઘરમાં ક્યાં નજર પડે છે. આપણે કહેવાનું નહીં કે તું આ ઘરમાં જા ને આ ઘરમાં જો, એની મેળા એ રમતી હોય. પહેલા દિવસે આવી એક દીકરી, બીજા દિવસે બીજી, ત્રીજા દિવસે ત્રણ, એમ નવ દિવસ પૂરા થાય એટલે નવ દુર્ગાઓ આપણા આંગણાની માલપા, આપણા ઘરમાં નવમા નોરતે નવે નવ દીકરીઓને નખથી શિખા સુધી શણગારવાની અને પછી એને દસમા નોરતે એને વિદાય આપવાની. જેમ આપણે ગરબો મૂકવા જઈએ દહરાંધી, અને વિદાય આપતી વખતે બહુ બહુ ઝીણી નજરથી તમે જુઓ ને આ કાર્ય કરો તો નવ દિવસ પૂરા થાય ત્યાં માતાજીનો પ્રભાવ તમારા ઘરમાં પડે પડે અને પડે. જો નીતિ નિયમથી કરો તો. હવે આપણે તો ગરીબી મૂકી હોય ક્યાંય, આપણે ક્યાંય બધા ગરબા ઘૂમવા જતા હોય, ક્યાંય નીકળે નક્કી જ નહીં. એ ગરબા નથી, એ તો મનોરંજન છે. માતાજીની પાસે બેહી એની સાધના કરવી, એની તપસ્યા કરવી. પ્રથમ ચેલપુત્રી, દ્વિતીય ચંદ્રઘંટા, દેવી પુરાણની વાલપા બતાવે આહા મહામાયાનું. કુમારકા દેવી, ચંદ્રઘંટા દેવી, ઉમૈયા દેવી, મહામાયા, મહાકાલી, મહાભૈરવી. તમે દીકરીને સામે બેસાડી અને દીકરી, અમારા ભગવતી બાપુ થયા મઢડામાં, તમને કદાચ ખબર હોય, શિહોર તાલુકાનું મઢડા ગામ, અને મઢડામાં ભગવતી બાપુ થયા. એ ભગવતી બાપુ એકલી છોકરીઓ આરે જ રમે, એકલી નાની નાની છોકરીઓ, કોઈ બીજું નહીં. ગમે તારે તમે જાઓ તો સાત આઠ દસ પંદર દીકરીઓ એના આશ્રમમાં રમતી હોય. દેવી ઉપાસના, શણગાર સજાવે ને એને બધું ચોકલેટો ના આ તે હમણાં તો એને હમણાં કંઈક કર્યું હતું અહીં સુરતમાંથી લગભગ નહીં તો બે હજાર તો ડ્રેસ લઈ ગયા, બે હજાર ડ્રેસ. ગામડે ગામડે જઈને છોડ્યું, નાની નાની છોકરીઓને બધાને. તમારી ભાળતા તમે તમારી દીકરી હોય ને તમારી ભાળતા તમે દીકરીને સામે આંખ કાઢો ને તો તમને એમ કહે ઘરે જા, આને કાંઈ કહેતો નહીં. તમારી દીકરી હોય તોય એને કાંઈ કહેવાય નહીં. એની ગાદી ઉપર બેસી જાય, એના ગાડલા ઉપર બેસી જાય, ચાર પાંચ આજુબાજુના બાપુને બાજુમાં રમતી હોય. દેવી ઉપાસના, જે જે દેવી ઉપાસના કરનારા મહાપુરુષો છે, એ જીવતી કુંવારકા દેવીને માને છે. એટલે જ આપણે સાધુ સંતોની હારે, કોઈ મહાપુરુષોની હારે કોઈ માતાઓ રહેતી હોય તો આપણે નિંદા કરીએ છીએ, પણ એ કયા અર્થમાં રાખતા હોય આપણને શું ખબર? એ દેવી પ્રકૃતિ છે. એને એની સામે તમે બેસો ને તમને એ આખો જવાબ આપે, તમને તમે ધારો એ કામ કરીએ. કોઈ માડી તું તો પેલા રે નોર તે પ્રગટ થયા, હે માડી તું તો પેલા રે નોર તે પ્રગટ થયા રે, માડી તું તો બીજા નોર તે આવ્યા બાજોઠ ઉપર રે, મસરાળી મોગલ ભલે રે ઓઢો રે માડી તે ભેળી. માડી તું તો બીજા નોરતે આવી બાજો ઉપર રે,
રે મુસરાળી મોગલ
ઈ મોગલ ભલે રે ઓઢો રે માડી તે ભેળી. માડી તારા ભેળિયામાં
ઉજળું મારો આવી રે મોગલ માં
મારો ભલે રે ઓઢો રે.
ઓઢ્યો રે માડી તમે ભેડિયો.
મૂળ જે નવરાત્રિની પૂજા છે, બસ સોઢા રાજાએ માં જગદંબા હિંગળાજની ઉપાસના કરી છે. હિંગળાજ કુમારકા દેવી છે. રામદેવજી મહારાજના કુળદેવી હિંગળાજ છે. સોઢા રાજાના કુળદેવી હિંગળાજ છે. બધાના કુળદેવી હોય, દરેકને કુળગોર હોય, કુળગુરુ હોય, કુળદેવી હોય, કુળ ઈષ્ટ દેવતા હોય, બધાને હોય. કુળની પરંપરા અનુસાર ઘણા લોકો માને છે ને ઘણા નથી માનતા. માને તો ઠીક, ન માને તો મુબારક, બાકી હોય. અને મા વગર હાલતું જ નથી, સાંભળી લેજો, મા વગર કોઈને હાલતું નથી. મા એ મા. પછી મૂર્તિમાં બેઠી હોય એ માં હોય તોય ભલે, જનેતા હોય તોય ભલે, મા એ માં, બીજા બધા વગડાના વાહ. મા એ માં, મા વગર કોઈ વસ્તુ હાલતી જ નથી. આખા આપણા દેહની માલપા જવો તો ઘણા એમ કહે કે અમે અમે સ્ત્રીને અડાતું નહીં, સ્ત્રીના મોઢા ન જોવાય, સ્ત્રીને આખા રખાય. એટલે કોણે કીધું આ બધું? સ્ત્રીનું મોઢું ન જોવાય તો જન્મો તાર ક્યાં ગયો હતો? અવળું ફરી જવાય ને તરત. બાયુના મોઢા નહીં જોવાના, બાયુને અહીં અડાય ને સ્ત્રીને અહીં જવાય ને, નારે ના બાપ બધે જવાય. એ આપણી આંગળીયું જોવા, આંગળીયું છે, આંગળી નારી જાતિ થઈ. આંગળી એટલે શું થયું? નારી જાતિ. અંગૂઠો લે, બે ભેગા છે, કરી નોખા લે, લે કર, લે પાડ નોખા લે. સાતી વાહો, સાતી એટલે સ્ત્રી, નારી, વાહો એટલે પુરુષ, પાડી નોખા લે. કોણી ખંભો, પાડ નોખા લે. આંખ નારી, ડોળો પાડ નોખા લે, ડોળો એટલે નર. જીભ નારી, દાંત કરી નોખા. ઘૂંટી ગોઠણ કરી નોખા લે. આખા શરીરને, આખા જગતની મારી પાસે તમે જ્યાં જુઓ ને શબ્દ અને સુરતા, જતી અને સતી, નર અને નારી, શિવ અને શક્તિ બધા ભેગા છે, ક્યાંય અલગ છે જ નહીં. માની ઉપાસના તો મા વગર હાલતું જ નથી કોઈને. એમ થાય નથી માનવા વાળા એ દવાખાને જાય તો એમ કે ડોક્ટરને એમ કે મારે શક્તિ નથી, પણ તું તું ક્યાં માને છો શક્તિને તારે શું જરૂર છે? હમણાં શક્તિને બાટલા ચડાવો ને. એટલે તમે ક્યાં માનો છો? તમારે શક્તિને બાટલા ઉલેવ ચડાવવો જોઈએ, તમે માનતા જ નથી, પછી ક્યાં વાત? અને માં જ્યાં સુધી આહરાળ ન થાય ને બાપ ત્યાં સુધી બધું બધું નકામું. માં હોળ કળા એ થઈ જાય આહાર, અને હોળ કળા એ થઈને આંકલો આપી દે તો બસ વાત પૂરી, તમામ વિઘ્ન દૂર થઈ જાય. જન્યતા મા એ અખિલ બ્રહ્માંડની માં છે, જગદંબા છે. મોઢે બોલું માં ત્યાં મને હાસય, નાનપણ હાભરે, હવે બધી મોટપની મજા મને બધી કડવી લાગે કાગડા. અને કવિ બોટાદકર થયા, બોટાદમાં એક કવિ થયા, એ લખે છે બધું મળશે પણ માં નહીં મળે. હા, વેસાતું બધું મળે અત્યારે, અત્યારે તમામ વસ્તુ પૈસાથી મળે છે, પણ માં નહીં મળે વેસાતી. અને કદાચ માં વેસાતી અત્યારે મળી જાય, પણ માનો પ્રેમ નહીં મળે, માતૃત્વ નહીં મળે, માનું ધાવણ નહીં મળે વેસાતું. કદાચ માં વેસાતી મળી જાય, પણ માનો પ્રેમ, માનો હેત, માનો ભાવ, માનું જે માતૃત્વ છે એ વેસાતું નહીં મળે ક્યાંય. પૈસા દેતાય નહીં મળે. મળે કોઈને? કરોડો રૂપિયા લઈને બજારમાં તમે જાઓ અને તમે એમ કહો કે અમને સો ગ્રામ માનું ધાવણ આપો, મળે ક્યાંય? એ ભાઈ મળે? કરોડો રૂપિયાના માલિક હોય તો ન મળે ક્યાંય. એમ કવિ બોટાદકર કહે છે, એ મીઠા મધુરા મીઠા મેહુલા રે, મીઠા મધુરા મીઠા મેહુલા, એથી મીઠી છે મોરી માત રે જનની, જોડ સખી નહીં જડે. એથી મીઠી છે મોરી માત રે જનની, જોડ સખી નહીં
મળે રે લો.
એ જીરે જનની ની જોડ સખી નહીં જડે. એ જીરે
જનની જોડ સખી નહીં મળે રે લો.
અમીની ભરેલી જેની આખડી રે લોલ,
અમીની ભરેલી એની આખડી રે લો.
અમીની ભરેલી જેની આખડી રે લોલ, અમીની
ભરેલી એની આખડી રે લો.
એના હૈયામાં કંઈક એને કોડ રે જનની, એની જોડ સખી નહીં જડે રે લોલ. એના
હૈયામાં કંઈક એને કોડ રે જનનીની જોડ સખી નહીં મળે રે લો.
જનની એની જોડ સખી નહીં જડે રે લોલ.
જનનીની જોડ સખી નહીં મળે રે લો.
તારા બાલુડા થોડાક આઘેરા જાય તો એને આંકલો કરીને પાછા વાળજે માં. હે માં, હે જગદંબા, અન તારો ખોળો ખૂંદવા માટે અમને બાળક બનાવ્યો ને કાગડા, આ એ ખોળો ખૂંદવા માટે માં, એ તો માં છે.
પછી જનેતા હોય કે કુળદેવી, એકવાર માની પાસે બેહી અને ખોળો પાથરીને આહુડા પાડે, માને પુકાર કરીને કહે કે હે માં, હે જગદંબા, હે ખોડિયાર, હે માં મેલડી, કોઈ પણ હોય, ચોસઠ જોગણીમાંથી કોઈ પણ દેવી હોય, માની કરુણાભરી મમતા, માં કરુણાવાળી હોય છે. માં કઠોર ન હોય કોઈ દી, અને કઠોર હોય એ કોઈ દી માં ન હોય. માની આંખ તો કરુણાભરી છે, માની આંખમાં કરુણા ભરી હોય. ગમે એવો દીકરો કપાતર હોય, ગમે એવો દીકરો ભલે ઘરમાં કાઢી મૂકતો હોય, મારતો હોય, ગાળો દેતો હોય, પણ તોય માં લાકડી લઈને બીજા દી એના ઘરે જાહે. ના પાડે તોય જાહે. તું ના પાડ બાપ, અમે તને કેમ કહી અમારા ઘરે ન આવતો એમ, મેં તને જન્મ દીધો. માં એ માં છે. એટલે જ આપણા સંતો અને મહાપુરુષો કહે છે કે માતા પિતાને દેવ સમાન માનજો. બસ કથા સાંભળ્યા પછી જીવનમાં એક સંકલ્પ કરજો. બાપ દીકરો બોલતા ન હોય, મા દીકરો બોલતા ન હોય, તો કથા સાંભળ્યા પછી એક સંકલ્પ કરી લેજો કે આજથી મારે મારી માને બોલાવવાની શરૂ કરી દેવી. બસ કથા જીવનમાં ઉતરી ગઈ. બસ બાપ દીકરો બોલતા થઈ જાય, મા દીકરો બોલતા થઈ જાય, હાહુઓ બોલતા થઈ જાય, ભાઈ ભાઈ બોલતા થઈ જાય, બેન ભાઈ બોલતા થઈ જાય. આ આ કથા મોટું કામ કરે છે. એક આપણા આપણામાં સંકલ્પ થઈ જાય, આપણું જીવન સુધરી જાય. ઘણા એવા છે મા દીકરા બોલતા નથી, મરી જાય ત્યાં સુધી નથી બોલતા. છોકરો એવો. અને આપણે કઈ માની ભૂલ છે બાપ, વૃદ્ધ અવસ્થા આવે પછી દરેક માનો જીવ એવો થઈ જાય છે. ગઢપણ આવે એટલે બાળક જેવું જીવન થઈ જાય. એ બોલે આપણને ન પણ ગમતું હોય પણ ગમાડવું પડે. આપણી માં છે, આપણને જન્મ દેનો, આ જગતની માલપા લાવનાર ઈ છે. અત્યારના છોકરા તો માને એમ કે તે અમારી હાટું શું કર્યું, એ જાવા દે, મરી જા કે તાપીમાં પડી, તે શું કર્યું એમ કે. આને એક છોકરા એની માને કીધું કે માં તે અમારી હાટું શું કર્યું, તે અમને શું આપ્યું? માએ કીધું કે બેટા મેં તને કાંઈ આપ્યું નથી, મેં તારી હાટું કાંઈ કર્યું નથી, પણ મેં કર્યું એટલું તું કરી શકીશ? બોલે કાંઈ તું કઈ લાવી દો, રૂપિયા લાવી દો, મકાન લાવી દો, ગાડી લાવી દો, તારા દૂધના પૈસા આપી દો, આટ જા, ધાવણના પૈસા તું દેવા તૈયાર થયો. આ બની ગયેલી ઘટનાઓ છે બાપ, અમારા કાને કાન સાંભળેલા શબ્દો છે. ગામનું નામ તો ન દેવાય કારણ કે એ ગામના અહીંયા રહે છે.
અમારી નજર સામે છોકરાએ કીધેલું કે આલે તારી તારા દૂધના પૈસા. અને માએ ઊભા થઈને કીધું કે જવા દે બાપ, દૂધના પૈસા, એ બાટલીનું દૂધ છે, હે, એની કિંમત થાય? મેં કર્યું એવું તું કરીએ કે? છોકરાને કીધું તો કે હા, આલે આ પાંચ કિલોનો પાણો આપું ને એ તારા પેટે નવ મહિના બાંધીને ફેર, એટલું કરીને તું, મેં તને નવ મહિના પેટમાં રાખીને ફેરવ્યો છે, આલે પાણો રાખ, એક દી તો બાંધી જો પેટે, ખબર પડે તને. એ માં કરે છે બાપ, નવ નવ મહિના સુધી મારા ને તમારા ગર્ભનો ગોળો માં પેટમાં રાખીને ફરે છે. આપણે એના ઋણ આપીએ કે? હે ભાઈ, અપાય ઋણ એના? લોહીમાંથી દૂધ બનાવી અને આપણને પાય. માની માલપા એટલા હેત ભર્યા છે, માની માલપા એટલા મમતા ભરેલી છે કે માં એટલી બધી આહરાળ થઈ જાય છે કે એના લોહીમાંથી દૂધ બની જાય, એવો પ્રેમ માલપા ભર્યો છે. એટલે કહે છે બોટાદ કર કે હૈયાની માલપા કઈ કે એના કોડ છે. દૂધ પાતી વખતે માના વિચારમાં ખોવાઈ જાય કે મારું બાળક મોટું થાય ને પરણાવીશ ને આમ કરીશ ને તેમ કરીશ ને વહુ લાવીશ ને આ કરીશ ને તે કરીશ ને, દૂધ પાતા પાતા અનેક ઘોડાઓ ઘડશે, ક્યાંની ક્યાંય પોગી જાય વિચારમાં ને વિચારમાં. અને એ જ દીકરો પછી મોટો થયા પછી બાપને ને માને ઘરમાંથી બહાર કાઢે તો મા એમ કહેશે કે આ કરતા અમારે ન હોત તો સારું હતું. હા, આ બધું કથામાં આવે છે બાપ. હું તમને કોઈને ઉપદેશ નથી દેતો, હું તો એક આ કથાની માલપા આવનાર વસ્તુ છે એ કહું, અને જરૂર છે અત્યારે. અત્યારે આવું થોડુંક જાણવાની, કહેવાની, સાધુ સંતો, મહાપુરુષો, સદગુરુ, ધર્મની ગાદી ઉપર બેહનારા તમને નહીં કહેતો તમને કોણ કહેશે બાપ? હા, આવી શિખામણો સંતો નહીં આપે તો કોણ આપશે? સમાજ બગડી જાહે. જરૂર છે આની, એટલે કહેવું પડે. એવું બને છે એટલે કહેવું પડે. નાની પાસે હાથ જોડીને બસ પ્રાર્થના કરો કે મા, પાપે પ્રપંચ કરવા બધી વાતે પૂરો, ખોટો ખરો ભગવતી પણ હું તમારો. પાપે પ્રપંચ કરવા બધી વાતે પૂરો,
બધી વાતે પૂરો,
ખોટો ખરો ભગવતી પણ હું તમારો, દોષો પ્રજાળી દૂષિત ના કરી માફ પાપો, મામ પાહિ ઓમ ભગવતી ભવ દુઃખ.
ભગવતી પણ હું તમારો ભવ દુઃખ કાપો.
જેવો સૌ એવો તારો છું, પાપી ગણ ગમે એવો ગણ, પાપે પ્રપંચ કરવા બધી વાતે પૂરો, ખોટો ખરો પણ હું તારો છું. માની પાસે આવી બેહી અને આવી અરજ કરે તો માં આહરાળ થઈ જાય. હવે ગાયો ભેંસો માલધારી હોય એને ખબર હોય, કદાચ ખેડૂ માણસ હો એટલે તમને બધાને ખબર હોય કે ગાય અને એના બછલાને છૂટું કરો અને આવની માલપા આંસળ મોઢામાં લે ને ત્યાં ગા ગા આહરાળ થઈ જાય. એને પારહો વાળ્યો કહેવાય આપણી ભાષામાં. એની એની મેળાએ દૂધની ટીપા પડવા માંડે. બાપ, આ માનો હેત છે, આ માનો પ્રેમ છે. એની મેળાએ આંસળમાંથી ધાર થવા માંડે. અમુક અમુક ગા, અમુક અમુક ભેંસને તમે જુઓ, એના બછલાને ભાળે ત્યાં પારહો વાળી જાય. એ માનું હેત છે, માનો પ્રેમ છે. હવે તો ઓલા ઇન્જેક્શન મારીને ભેંસને દોવે તો પારહો નથી વાળતા, ઉડતાનું છોરી જાય બધું. હા, ઉડતાનું છોરી જાય, કારણ કે એ હેત નથી ને, એ તો બસલું હોય તો પારહો વળે. એ એનો એની એની ક્રિયા છે એ પરમાત્માની, એ ભગવાને આપેલી દેન છે એની, એ કુદરતી છે, કૃત્રિમ નથી. તો સોઢા રાજાએ ઉત્તમ માની સાધના કરી છે. નવ દિવસે નવ દીકરીઓને જમાડી, શણગાર સજાવી અને નવમી દીકરીએ તેથી પડકાર કરીને કીધું કે માઇક સોઢા રાજા શું આપું? એની મારી પર પ્રવેશ થયો. સોઢા રાજાએ હાથ જોડીને કહ્યું છે કે માં, મારે બીજું કાંઈ જોતું નથી, મારે દીકરો નથી જોતો, પણ તારા રૂપ જેવી, તારા અંશ અવતાર, જેમાં નવ દીકરીઓ મારા આંગણામાં ખેલે છે, આમાંથી એક દીકરી મારા ઘરે અવતાર ધારણ કરે, મારે દીકરી જોઈ છે. આ હા, એ ભાઈ દીકરીઓને મારી નાખે અને સોઢા રાજાએ દીકરી માગી. જનક રાજાએ જાનકીજીને મોટી કર્યા, શ્રુતિકીર્તિ, ઉર્મિલા, માંડવી અને જાનકી, ચાર દીકરીઓને મોટી કરી.
આપણે દીકરા હાટું થઈને ધોડા થોડી કરી, આને દીકરી હાટું થઈને માની સાધના કરી. દીકરો ન માગ્યો, રાજનું જે થવું હોય એ થાય. અને એકલી દીકરીઓ હોય ને તો કોઈને દુઃખ ન લગાડવું. એકલી દીકરીઓ વાળા એવું કહે છે કે અમારે સંતાન નથી, અમે વાંજિયા ગણાય. ના, કોઈ કદાચ આવું ભીતરમાં શંકા હોય તો દૂર કરી નાખજો. કારણ કે દીકરી દીકરો ગણાય છે આ યુગની માલપા. દીકરી હોય તો બીજાના દીકરાને લાવે, કારણ કે જમાઈ બનીને આવે ને દીકરો ગણાય છે આપણા શાસ્ત્રોની માલપા. અને જમાઈને અને ભાણેજને કાયદેસર ગોત્ર લાગુ પડે. એ જમાઈ હરવણું કરે તોય બાપને પોગ થાય, માને પોગ થાય. અરે એનો ભાણેજ હરવણું કરે તોય પિતૃઓ ગતિ પામે, એમ શાસ્ત્રમાં લખ્યું છે. એટલે જ ભાણેજને વારસો મળે છે. કોઈ એવું ન રાખવું કે અમારે એકલી દીકરીઓ છે ને છોકરા નથી એટલે અમારું કોઈ નથી. ના, ઘણા એમ કહે કે અમારે દીકરીઓ છે ને દીકરીઓ નથી. અરે સારું દીકરીઓ એ તો આંગણાની મારી પાસે દીકરી ક્યાંથી? કોકના દીકરાને લઈને આવે. અને દીકરીઓ હોય તો દીકરી જોતી નથી પણ કોકની લઈને આવે, એ એ દીકરી જ થઈ ને. છોકરો વહુ લઈને આવે એ કોકની દીકરી જ છે ને, તો એને ન લવાય ને. દીકરી નથી જોતી તો વહુ ન લવાય, છોકરાને એમને રહેવા દેવાય. આ બહુ સમજવા જેવી વાત છે બાપ, તમે સમજો. દીકરીઓ નથી જોતી તો છોકરાને પરણાવો તારે એ કોકની દીકરી ઘરે તો આવે છે, તો ઓલી જન્મ થઈને આવે એને આવવા દો ને, ઓલીને લાવી કરતા એ દીકરી જ છે ને, તો છોકરાને ન લવાય. ભાઈ અમારા ઘરમાં દીકરીઓ નહીં, તો એને એમને રહેવા દો, પરણાવો નહીં. એક બધી માન્યતા છે, એક બધી આપણા ભીતરની માલ પર લઘુતા ગ્રંથિ બંધાઈ ગઈ છે આપણે કે અમારે દીકરીઓ નથી જોતી, દીકરીઓ નથી જોતી, દીકરીઓ નથી જોતી. હા, કાલ કાલે અહીં દર્શન કરવા આવ્યો હતો રામધરીનો છોકરો, આ યજ્ઞમાં બેઠો, દીકરીનો જન્મ થયો, આનો દર્શન કરી ગયા. અરે અમારા વિરમગામમાં કથા હતી તો એક ભાઈ યજ્ઞમાં મેન પાટલામાં સડાવો કરીને બેઠો. મેં કીધું બેટા તારા ઘરે તો બધું છે સંપત્તિ, તો કે મારી દીકરી જોતી એટલે. અને દીકરી આવી એના ઘરે. રામદેવજી મહારાજના યજ્ઞમાં મેન પાટલે બેઠો અને આંગડિયા પેઢીમાં નોકરી કરે, કરોડો રૂપિયાનો માલિક. એ કે બાપુ મારે દીકરી હાટું થઈને હું બેઠો, આ બધા દીકરીઓ દીકરીઓ કાઢી નાખે, દીકરીઓને મારી નાખે, તો હું તો રામાપીરને એમ કહું કે હે રામદેવજી મહારાજ, તારા યજ્ઞમાં બેઠો, મેન પાટલે બેઠો અને બાર બીજ પૂરી થઈ પહેલાં મારા ઘરે દીકરી થઈ, ત્યાં તો નવ બીજ થઈ ત્યાં તો ઘરે જન્મ થઈ ગયો.
વિરમ ગામની માઇલ પર. એટલે બાપ દીકરીઓને રમાડો, દીકરીઓને રાખો, દીકરીઓને પાળો, દીકરીઓને મોટી કરો. ફરી એકવાર કહી દઉં, કથામાં પ્રસંગ આવ્યો છે એટલે કે કોઈ પણ બેન દીકરી ઉદરની અંદર રહેલા કાચા ગર્ભને કાપે નહીં. કાચા ગર્ભને કાપવાનું પાપ લાગે છે, રામાયણમાં બતાવે છે. ભરતજી જેવા સંત કઈ કઈ માના દીકરા, ભગવાન રામના ભાઈ સંત ભરતજી બોલ્યા છે કે હે માં, કાચા ગર્ભને પાપ કાપવાનું જે પાપ લાગે, આ ભરતજી બોલ્યા છે, ગર્ભને કાપતા નહીં, જીવ હિંસા થાય. કોક જાતું હોય તો એ ના પાડજો કે રહેવા દે, આ ન કરાય. અને એ છતાંય તમને એમ લાગે કે અમારે આ દીકરીઓ બે ત્રણ છે અને હવે આ દીકરીને ગર્ભમાંથી કઢાવી નાખવી છે અને કાપી નાખવી છે અને મારી નાખવી છે, તો હું તમને ખાતરી આપું કે એ દીકરીને જન્મમાં દેજો અને તમારે ન જોતી હોય તો મને સાયલા આશ્રમમાં આપી દેજો, હું એક કથા કરીને એને પરણાવી દઈશ. ગમે ને આ જૈન કથામાં કહીશ કે આ દીકરી ભાઈ મારે આવી છે ને આ દીકરીનો મારે કરિયાવર જોઈએ છે, તો આમાંથી બેઠા ને એ બધા મને હું કહું એટલું આપે, દીકરીને પરણાવવા હાટું થઈ. એટલે તમને કદાચ ન ગમતી હોય તો એ દીકરીને જન્મ કરીને તમે તારે મારે ત્યાં મોકલી દેજો અને કાં મને ફોન કરજો, એટલે હું તમ તારા વાતે ગાતે ગાડીમાં લઈ જઈશ.